પણ સૂર્ય એ જીવતો જાગતો આપણને આંખે દેખાય એવો દેવ છે. એના માટે કંઈ નહીં કરવાનું. રોજ સવારમાં જાગો એટલે એક લોટો તાંબાનો, એમાં હાંડાનું પાણી ભરી અને ખાલી સૂર્યને એક લોટો જળ ચડાવી દો, એટલે સૂર્ય કહે કે તમારું બિલ મને આવી ગયું. બસ આટલું કરજો. અને એમાં વિજ્ઞાન છે, તમને સમજાય તો હું થોડીક અડધી મિનિટ કહું કે સૂર્યને તમે સવારમાં ઉગતો સૂર્ય હો, પાછો 11 વાગે નહીં, હજી ઉગતો હોય એ ત્યારે એને એક લોટો આમ ઊંચો રાખવાનો, આમ નહીં, આમ માથાની ઉપર લઈ અને પછી પાણી આમ સૂર્યને ચડાવવાનું. અને પાણી આપણા શરીરની આમ આગળ આવવું જોઈએ અને એની પાણીની હોહરવા જે કિરણો હોય સૂર્યના એ આપણા હૃદય ઉપર પડે એટલે કોઈ દિવસ હૃદય રોગનો હુમલો આવતો નથી. આ શાસ્ત્ર કહે છે, આયુર્વેદ કહે છે. એટલે આ લોટો ચડાવવાનો આપણે ત્યાં મહિમા છે. ઉગતા સૂર્યના કિરણો પાણીની હોહરવા આપણા શરીર ઉપર પડે તો ડાયાબિટીસ નો થાય, કોઈ દી હૃદય રોગ નો થાય, કોઈ દિવસ આ પેટના દુખાવા નો થાય, માથાના દુખાવા નો થાય, આંખું ન દુખે, કમળો ન થાય, કમળામાંથી કમળી ન થાય ને એની ગાંઠ ન થાય અને એ ફૂટે નહીં. આપણે હવે તો 9-9 વાગે જાગીએ એટલે બધું શરીરમાં લગભગ રોગ લઈને બેઠા હોય. લગભગ લાડવો લઈને જાય તો કે નહીં નહીં, ડૉક્ટરે ના પાડી છે, નહીં ખવાય. ભજીયું લઈને જાય તો કે એસિડિટી થઈ જાય. મરચું તો કે ના ના ન ખાઈએ, કોઈ પેટમાં ભડકા થાય. ઠંડી છાશ લઈને જાય તો કે શરદી થઈ જાય. આઈસ્ક્રીમ લઈને જાય તો કે નહીં નહીં ભાઈ, બહુ કંઈક છે. તું નથી લાડવા ખાઈ શકતો, નથી ઘી ખાઈ શકતો, નથી ગળપણ ખાઈ શકતો કે નથી તીખું તળેલું ખાઈ શકતો, તો ખાવામાં હું તને ખાટલાની પાંગત દેવી? લગભગ રોગો આપણે આપણા શરીરમાં લઈને બેઠા છીએ, કારણ કે આપણે જાગવાનું મોડું શરૂ કરી દીધું છે, લેટ જાગીએ છીએ. સવારમાં જાગીને ઉગતા સૂર્યના કિરણો લેજો, તમને કોઈ દિવસ વિટામિન ડી તો કોઈ દિવસ ઘટશે જ નહીં. ઉગતા સૂર્યના કિરણ લેવાથી વિટામિન ડી ની ઉણપ હોય તો એ પૂરી થઈ જાય છે. આ શાસ્ત્રોમાં, આપણા ધર્મમાં વિજ્ઞાન છે, આયુર્વેદ છે, દવા છે બધી. પણ આપણે તો ઓલી તાત્કાલિક ટીકડીથી સારું થઈ જાય એ જ મજા આવે. એક ડોક્ટર સાહેબ આમ જો દવા નહીં પીએ કોઈ, ઇન્જેક્શન જ દઈ દો, લ્યો બાટલા ચડાવી દો ને. પહેલા તો બહુ એવું થતું ને ત્યારે બાટલા ચડાવતા, બહુ એવું થાય ત્યારે. અને હવે તો ગયો નથી, કાલ હોઈ જા, સીધો ચડાવી દે. અને ઇન્જેક્શન દે ને ડોક્ટર ત્યારે આમ શીશીમાં આમ કરીને એક પિચકારી આમ ઉપર જવા દે, તમે જોજો ખાસ આમ કરે. એ શું કહે ખબર? ભગવાનને એમ કહે છે કે એક આવે છે, આવે છે, આ બચ્યો તો ઠીક છે, નહીતર આવે છે. જગ માથે જાણે
પ્રભુ તાએ પગ મૂક્યો.
કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો,
કંકુ ખર્યું ને
સૂરજ ઉગ્યો, માડી
તારું કંકુ
ખર્યું ને
સૂરજ ઉગ્યો.
જળ શુદ્ધ રાખજો બસ. દર વર્ષે યાદવો ઇન્દ્રની પૂજા કરે, ઇન્દ્ર માટે એક યજ્ઞ કરે. આ વર્ષે બધી તૈયારી થવા લાગી. પર્જન્ય યજ્ઞ કહેવાય. વરસાદ સારો પડે એટલા માટે દર વર્ષે બધા યાદવો એક યજ્ઞ કરતા ઇન્દ્રને રીઝવવા, જેનું નામ છે પર્જન્ય યજ્ઞ. હરેક ગામની અંદર યજ્ઞો થવા જોઈએ. આઠમ આપણે આવે હમણાં નવરાત્રિની આઠમ, ત્યારે લગભગ બધાય માતાજીના મંદિરોએ હવન કરવામાં આવે છે. યજ્ઞ થાય એનો ધુમાડો આકાશમાં જાય એટલે એક વાતાવરણ બંધાય એ ધુમાડાનું, અને એના વાદળા બને, અને એ વાદળા આપણને સમયે સારો વરસાદ આપે, એટલે યજ્ઞની જરૂર છે. યાદવોએ મિટિંગ બોલાવી છે. કારતક મહિનાની એકાદશીની તિથિ, અને ત્યારે આ યજ્ઞનું શુભ મુહૂર્ત આવ્યું. કૃષ્ણને ખબર પડી કે આ ઇન્દ્રને રીઝવવા આ લોકો યજ્ઞ કરે છે. દર વર્ષે બહુ જૂની એક પરંપરા હાલી આવે છે, રૂઢિચુસ્ત. કૃષ્ણને આ ગમ્યું નહીં કે ભાઈ ઇન્દ્ર થોડો આપણને વરસાદ આપે છે, ઇન્દ્ર આપણું થોડું પૂરું પાડે છે, આપણને આપણી ગાયોને ઘાસચારો તો ગોવર્ધન પર્વત આપે છે, આપણને પીવા માટેનું જળ, ગાયો માટે જળ આ જમનાજી આપે છે, ઇન્દ્ર કે દિવસે આપણને દેવા આવ્યો કઈ? એટલે કૃષ્ણ એ બધા યાદવોની વચ્ચે ઊભા થઈ અને બે હાથ જોડીને કહ્યું, તમે મારા વડીલો છો, હું તો નાનો કહેવાવ, પણ મારે એક વાત કરવી છે આજના જમાનાની. શું? કે ભાઈ તમે ઇન્દ્ર માટે જે આ યજ્ઞ કરતા હોય તો એ રહેવા દો. ઇન્દ્ર મોટો માણસ છે, સ્વર્ગનો રાજા છે, અપસરાઓની સાથે નાચગાન કરનારો, મદિરાપાન કરનારો, એનો શું કામ યજ્ઞ કરવો જોઈએ આપણે? આપણો બધાનો રક્ષક તો આપણો ગિરિરાજ ગોવર્ધન પર્વત છે, એના માટે આપણે યજ્ઞ કરીએ.